જય વિશ્વકર્મા દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ આયોજિત એક ચૂંટણી મહોત્સવ જેને કહીએ આપણે, એ આવતીકાલે તારીખ 3/8/2025ના રોજ થવા જઈ રહ્યો છે. તો આ ચૂંટણીને અનુલક્ષીને જ આપણે જોઈએ મંદિરે અત્યારે ચૂંટણીની તૈયારીઓ ચાલુ છે, તો શું શું તૈયારી ચાલુ છે, આપણી સાથે ચૂંટણી અધિકારી શ્રી પ્રફુલભાઈ બકરાણીયા જોડાયેલા છે. તો એમની પાસેથી જ આપણે માહિતી મેળવીએ કે ચૂંટણીની શું તૈયારી ચાલુ છે, કેવી રીતે મતદાન થાય છે, શું અહીંયાનું આયોજન છે, આવનાર મત આપનાર વ્યક્તિ કેવી રીતે મતદાન કરી શકે છે, એના વિશે આપણે પ્રફુલભાઈ સાથે માહિતી મેળવીએ. પ્રફુલભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
પ્રફુલભાઈ, અહીંયાની તૈયારીઓ શું ચાલુ છે તમારે અને શું કેવી રીતે આયોજન કર્યું છે, તો એને જણાવશો?
સૌપ્રથમ બે રો છે, આ બહેનો માટેની છે, હા, અને આ ભાઈઓ માટેની છે.
ઓકે ઓકે,
અને બહેનોની લાઇનમાં છે ને વડીલો હશે આપણા, કોઈ વૃદ્ધ હોય, પછી દિવ્યાંગ હોય, કોઈ અસ્વસ્થ વ્યક્તિ હોય, તો એને નીચેના માળ ઉપર પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે.
હા, ઓકે ઓકે ઓકે, બરાબર છે.
એટલે આ રો ઉપર બહેનો આવશે, વડીલો, વૃદ્ધ અને દિવ્યાંગ.
હમ હમ બરાબર છે,
આ રોડ ઉપર ભાઈઓ આવશે. આગળ જઈએ એટલે આપને તમને બીજી ઘણી બધી તમને તૈયારીઓ દેખાડું.
બરાબર. ચાલો પ્રફુલભાઈ સાથે જ મળીએ ને આજે જોઈએ માહિતી. એમાં એનું કહેવાનું એક કે મંદિરમાં બે જગ્યા છે, ઉપર ને નીચે બે જગ્યાએ ઇલેક્શન રાખ્યું છે, એવું છે?
બરોબર છે.
હા,
એટલે પ્રથમ ફ્લોર ઉપર છે પહેલા માળે, ત્યાં 7 બૂથ તૈયાર કરવામાં આવ્યા છે અને તેમાં ભાઈઓ મતદાન કરશે.
બરાબર, ઓકે, બરાબર, બરાબર છે, ઓકે ઓકે,
અને નીચેના ફ્લોર ઉપર 5 બૂથ તૈયાર કરવામાં આવશે, તેમાં બહેનો, દિવ્યાંગ, વૃદ્ધ અને અસ્વસ્થ વ્યક્તિ હોય તે ત્યાં નીચેના ફ્લોર ઉપર મતદાન કરશે.
બરાબર. તો પૂરી પ્રક્રિયા કઈ રીતે છે જણાવશો સાહેબ?
ચાલો સાહેબ,
આ મંદિરનો નજારો છે ને જોઈ શકો સાહેબ, આ પ્રભુજી મંદિર, વિશ્વકર્મા પ્રભુજી મંદિર રાજકોટ, જ્યાં તૈયારીઓ ચાલે છે ચૂંટણીની.
આ
શું છે સાહેબ જણાવશો?
સાહેબ, આ આપણે છે ને ભાઈઓ માટે પ્રથમ માળે જવા માટેની સીડીનો ઉપયોગ આ કરવાના છીએ.
ઓકે,
પણ પહેલાં હું તમને નીચેનું દેખાડી દઉં છું ઓલરેડી.
ચાલો ચાલો જોઈએ આપણે. દર્શક મિત્રો, આપણે જોઈએ આ નીચે કઈ રીતે આયોજન કર્યું છે. પ્રભુભાઈ, સાથે ખુરશીઓ પણ રાખવામાં આવી છે, તો એવું વેઇટિંગમાં બેસી શકે એ રીતેનું છે આયોજન કે શું છે આ?
આ ફ્લોર ઉપર છે ને બહેનો મતદાન કરવાના છે, વૃદ્ધ અને અશક્ત જે વ્યક્તિ છે એ કરવાના છે, અને એની સામે જે કોઈ દિવ્યાંગ ભાઈઓ છે તે મતદાન કરશે.
ઓકે, બરાબર છે,
તે આટલી જગ્યાએથી ચાલીને આવે અને એને થોડો આરામ કરવો હોય તો તેના માટેની 5-7 ખુરશીની વ્યવસ્થા રાખવામાં આવેલ છે.
ઓકે, બરાબર છે,
સારું, તે વિશે તમને આગળની પ્રોસેસ દેખાડું કે અહીંયા બંને પેનલના એક એક ઉમેદવાર છે એ મતદાનની ચકાસણી કરશે.
ઓકે ઓકે. એટલે જે અત્યારે ઉમેદવાર છે એના પક્ષના કોઈ પણ વ્યક્તિ અહીંયા બેસશે.
આધાર, આપણે જે ઓળખ કાર્ડ છે એના જે સહાયક જે હોય વ્યક્તિઓ, એના દ્વારા છે ને અહીંથી ઓળખપત્રની ચકાસણી કરવામાં આવશે.
ઓકે, બરાબર. એટલે બહાર પણ ઓળખપત્રની ચકાસણી ને અંદર પણ ઓળખપત્ર,
બંને જગ્યાએ ગેટ ઉપર પણ થશે અને પણ અહીંયા પણ થશે. ગેટ ઉપર ફક્ત ખાલી ઔપચારિકતા એક ઓળખ કાર્ડની ચકાસણી કે ભાઈ રાજકોટનો વ્યક્તિ છે કે કેમ.
બરાબર છે. તો એમાં ચૂંટણીમાં પ્રક્રિયામાં શું હોય છે? વ્યક્તિ આવે છે પછી તમે એને ઓળખ કાર્ડને તમારી એની ત્યાંથી ચકાસણી કરવા માટે એ આધાર કાર્ડ કે શું શું જોઈએ છે એમાં ડોક્યુમેન્ટમાં?
ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ ચાલે, આપણું ઇલેક્શન કાર્ડ ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ ચાલે, પાસપોર્ટ ચાલે, એ સિવાય ફોટો આઈડી પ્રૂફ ગમે તે ચાલે.
બરાબર. બરાબર. ઓકે. બરાબર.
અને મતદાન કરવા માટે ખાસ ફિઝિકલ ડોક્યુમેન્ટ જ જોશે, ડિજિટલ ડોક્યુમેન્ટ એલાઉડ નથી.
હા, બરાબર, ઓરિજિનલ જ જોશે ટૂંકમાં કહેવાનો મતલબ.
આ ઓરિજિનલ એમ.
ચાલો આપણે પેટીને જોઈએ મતદાન કઈ રીતે થાય છે ને શું છે એની પ્રક્રિયામાં.
અહીંયા જે ખુરશી મૂકવામાં આવેલી છે તેમાં બંને પેનલના એક એક ઉમેદવાર દ્વારા આધાર કાર્ડની ચકાસણી થશે.
ઓકે. ઓકે. ઓકે.
નંબર 2,
ઓકે.
આપણે મતદાન કરવા માટે સોફ્ટવેર પણ બનાવેલો છે અને તે સોફ્ટવેરથી અહીંયા એનું રજિસ્ટ્રેશન થશે.
બરાબર. ઓકે.
રજિસ્ટ્રેશનમાં એનું પૂરું નામ આવશે.
એટલે અહીંયા કોણ ચૂંટણી અધિકારીના વ્યક્તિ બેસે કે બીજા?
નહીં, અહીંયા જે સેવાભાવી સદસ્ય બેસશે.
ઓકે, બરાબર છે.
હવે એમાં રજિસ્ટ્રેશનમાં છે ને તમારું પૂરું નામ આવશે આખું, પછી આપણું જે પણ I card હશે એનો ડોક્યુમેન્ટ નંબર આવશે, એની સાથે આપણો ફોટો પણ પડશે.
ઓકે. બરાબર છે. બરાબર છે.
ત્યારબાદ જે અહીંયા બેસશે,
એટલે આપણું કહેવાનો મતલબ એના માટે એક આખું સોફ્ટવેર ડેવલપ કર્યું છે તમે.
આખો સોફ્ટવેર ડેવલપ કરવામાં આવેલો છે
બરાબર, એના ફોટા સાથે કમ્પ્લીટ એન્ટ્રી આવી જાય.
ફોટા સાથે, અને એ પાછું એમાં એનું આખું ઓફિસમાંથી મોનિટરિંગ પણ થશે ટોટલી, કે ભાઈ કઈ વ્યક્તિનો મત કેટલા વાગે, કેટલી મિનિટે, કેટલી સેકન્ડે પડ્યો, એનો ફોટોગ્રાફી.
બરાબર છે. બરાબર. બરાબર.
નંબર 2, ખૂબ એક અગત્યની માહિતી આપું તમને કે કોઈ પણ વ્યક્તિ ડબલ વાર આવશે તો એનું રજિસ્ટ્રેશન થશે જ નહીં.
હા. હા, બરાબર છે.
એટલે જેથી કરીને જે ડુપ્લિકેટ મતદાન થવાનું છે, બોગસ વોટિંગ થવાનો ચાન્સ ઝીરો છે અત્યારે.
બરાબર. એટલે મતલબ કે એકવાર તમે અહીંયા કને રજિસ્ટ્રેશન કરાવ્યું તે પછી બીજી વખત એ સોફ્ટવેર એક્સેપ્ટ જ નથી કરતું તમારું.
નહીં, એક નામ એક્સેપ્ટ જ નહીં કરે.
બરાબર છે. બહુ સરસ છે આયોજન તમારું. હા, શું કઈ રીતે મતદાનનું છે? મત.
નંબર અહીંયા રજિસ્ટ્રેશન થશે, ત્યારબાદ અહીંયા આપણે આંગળી ઉપર નિશાન લાગશે.
બરાબર.
આ સેકન્ડ નંબરની ખુરશી ઉપર આંગળી ઉપર નિશાન લાગશે.
બરાબર. એટલે એના માટે શું તમે રાખ્યું છે આંગળી પર નિશાનમાં?
એના માટે આપણે જે ગવર્મેન્ટમાં જે સાઈનો ઉપયોગ થાય છે એવી જ સાઈ મગાવેલી છે અને ખૂબ જ કોસ્ટલી હોય છે, અને ઘણા સમયે અમને આ પ્રોસિજર કરતાં અમને આજે પ્રાપ્ત થયેલી પણ છે તે સાઈ,
બરાબર. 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 બરાબર છે. એટલે રેગ્યુલર જે ગવર્મેન્ટની ચૂંટણી થતી હોય એ રીતે જ તમે આંગળી ઉપર ટપકું કરીને.
એવી જ સાઈ. આ આખી આમ તો પ્રક્રિયા એ ટાઈપની છે, પદ્ધતિ પણ એ જ ટાઈપની છે,
બરાબર છે. કે ગવર્મેન્ટની જે ચૂંટણી થતી હોય બહાર એ રીતે જ આખી પૂરી પ્રોસેસ તમે કરો છો અહીંયા.
આખી પ્રોસેસ તે ટાઈપની છે.
ઓકે. મતદાનમાં કેવી રીતે શું આ બૂથ પેટી છે, શું છે, મતદાન બોક્સ છે?
મતદાન આપણે બેલેટથી કરવાની છે. પહેલાં તો બેલેટ પેપર હશે, બેલેટ પેપરમાં બંને ઉમેદવારોના નામ હશે અને એની બાજુમાં એક બોક્સ હશે, એમાં આપણે સ્વસ્તિકનો સિક્કો મારી અને બેલેટને બેન્ડ કરી અને આ બોક્સ પેટીમાં નાખવાનું રહેશે.
ઓકે. બરાબર. હમ. બરાબર છે. દર્શક મિત્રો, આ
હવે અહીંયા આગળ આવશો તો આ બાજુ તમને એની કુટીર પર તમને હું જરા બતાવી આપું.
બરાબર છે. આ બેલેટ બોક્સ છે જે મતદાન થવાનું છે, જેમાં તમારો કિંમતી મતમાં પડવાનો છે, એ આ બેલેટ બોક્સ છે. આને સીલ કરવામાં આવશે. ટોટલી અત્યારે ઓપન છે, જે અત્યારે ટોટલ સીલ કરવામાં આવશે. કેવી રીતે સીલની પ્રક્રિયા હોય છે તમારે?
ઉમેશભાઈ, કાલે સવારે બંને પાર્ટીના ઉમેદવારો આવશે, એમની સાથે આ જે બેલેટ બોક્સ છે એ સંપૂર્ણ ચેક કરાવવામાં આવશે.
બરાબર છે, બરાબર,
સંપૂર્ણ બેલેટ બોક્સ ચેક થશે એટલે અહીંયા પહેલાં લોક લાગશે.
ઓકે,
લોકની ઉપર બંને પાર્ટીના સહીવાળું સીલ લાગશે.
બરાબર,
સેકન્ડ નંબરનું સીલ છે જે અહીંથી લગશે કે જે આ પેટી અહીં ખુલે અહીંયા એક સીલ લાગવામાં આવશે અને ત્યારબાદ આ બેલેટ બોક્સ છે એ અહીંયા ચકાસણી કરી અને પછી અહીં મૂકવામાં આવશે.
ઓકે ઓકે, બરાબર છે. એટલે બંને સાક્ષીઓની રૂબરૂમાં તમે આ બધું પ્રોસેસ કરશો એવું ને બંને તમે?
હા, સીલ થઈ ગયા બાદે બંને ઉમેદવાર પાસે બેલેટ બોક્સને ઉપાડી, હલાવી, ખખડાવી અને ચેક કરી અને પછી જ અહીંયા મૂકવામાં આવશે.
બરાબર, ઉમેદવારો. ઓકે. આ બધી પ્રક્રિયા થઈ ગયા પછી તમે કોઈ એવો આધાર પુરાવો લેશો કોઈ ઉમેદવાર પાસે કે ભાઈ અમે આ બધું ચેક કરેલું છે એવી રીતે?
આ ચૂંટણી પ્રક્રિયા બાબતે તમે જુઓ તો પહેલેથી લઈ અને ચૂંટણી પ્રક્રિયા પૂરી થશે એટલે ઓછામાં ઓછા 85થી 90 ઠરાવ કરવામાં આવેલ છે.
બરાબર છે.
હા,
એટલે એક લાંબુ લિસ્ટ છે નિયમોનું.
ખૂબ ઘણા સમયથી આ બાબતની મહેનતો ચાલે છે.
બરાબર છે. ઓકે, ચાલો દર્શક મિત્રો, આપણે જોઈએ ચૂંટણીના બોક્સમાં કેવી રીતે કરેલું છે. આની અંદર આપણે આ બોક્સ મૂકવામાં આવશે, એની અંદર કોઈ પણ જોઈ ના શકે કે ભાઈ કોને મત આપ્યો છે, એ રીતે વોટિંગ થશે અને આ બોક્સમાં તમે તમારો કિંમતી વોટ નાખી શકશો.
તમને બાજુમાં છે ને અહીંયા છે ખરા આપણી પાસે.
ઓકે,
ઓકે, આપણી પાસે અહીંયા સ્ટેમ્પ છે અને આ સિક્કો છે. એમ અહીંયા તમે બેલેટ રાખી અને તમારા યોગ્ય ઉમેદવાર ઉપર તમે સ્ટેમ્પ લગાવી અને અહીંયા પછી તમારે એને પેક કરીને બેલેટ બોક્સમાં નાખવાનો રહેશે.
હા, બરાબર છે. દર્શક મિત્રો, આ રબર સ્ટેમ્પ અને સાથે આ સિક્કો છે જે તમે મારી શકો છો. એ તમે સ્વસ્તિકનું નિશાન છે, તમારા પસંદગીના ઉમેદવારને તમે સ્વસ્તિક આપી શકો છો અને મત કરી શકો છો. અને બીજી શું પ્રક્રિયા છે આના સિવાયમાં તમારે વિશેષ કંઈ લઈ આવ્યા હોય કંઈ નવું તો?
બીજી આ સિવાયની પ્રક્રિયામાં તમે, હા, વિશેષમાં તો પહેલાં તમને થોડી વ્યવસ્થા બતાવી આપું છું કે અહીંથી જ્યારે મતદાન પૂર્ણ થાય એટલે અહીંથી જ આપણે નીકળી કમ્પ્લીટ અને બહાર નીકળવા માટેની જો આ વ્યવસ્થા છે.
ઓકે, બરાબર, ઓકે ઓકે. દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આખી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે વ્યક્તિ પાછો રિપીટ થાય નહીં એના માટેની આખી સુંદર વ્યવસ્થા છે કે એક સાઈડથી આવેલો વ્યક્તિ બીજી સાઈડથી બહાર નીકળી જાય, એ રિપીટ થાય નહીં પાછો. વાહ, સરસ, સારું આયોજન છે.
ઉમેશભાઈ, આ હાલ પૂરતી અત્યારે ખાલી વ્યવસ્થા માટે આ જગ્યા ખુલ્લી છે, બાકી આ જગ્યા કાલ પણ પેક થઈ જશે.
બરાબર,
કોઈ એક વ્યક્તિ એન્ટ્રી કરશે એટલે એને સંપૂર્ણ એક્ઝિટ સામેના ગેટ ઉપરથી જ મળશે.
ઓકે, હા. એટલે અહીંયાનો નિયમ મૂકી દેશે કે ભાઈ અહીંયા નિયમ બહાર કોઈ જાય, છમકલું કરે તો તમારા માટે શું વ્યવસ્થા કર્યું છે?
એને એના માટે પોલીસ બંદોબસ્ત ને આન તેન બધી વ્યવસ્થા રાખેલી છે, સિક્યુરિટી ગાર્ડ રાખ્યા છે, હા, બાઉન્સર એ રાખેલા છે.
બરાબર છે, બાઉન્સર પર રાખેલા છે. બરાબર. હા પ્રફુલભાઈ, ઉપર કઈ રીતે શું પ્રક્રિયા છે જાણશું આપણે? જોઈએ ઉપર કઈ રીતે તમે તૈયારી કરી છે એના વિશે માહિતી આપશો થોડી?
ચાલો પ્રથમ માળે જઈએ.
ચલો.
દર્શક મિત્રો, આપણે ચાલી રહ્યા છીએ જે વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે, જ્યાં પ્રથમ માળે પુરુષો માટે વોટિંગની વ્યવસ્થા છે, યુવાનો માટે વોટિંગની વ્યવસ્થા છે. તો એ વ્યવસ્થા કઈ રીતે અને શું કરવામાં આવી છે તેની આપણે માહિતી મેળવીએ આપણા ચૂંટણી અધિકારી પ્રફુલભાઈ સાથે. આ ઉપરનો હોલ છે જે વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે આવેલો છે, ત્યાં શું તૈયારી છે એ રીતે જ તમે જણાવશો સાહેબ?
આવો, અહીં 7 બૂથ તૈયાર કરવામાં આવેલ છે.
ટોટલ કેટલા બૂથ છે અહીંયા?
ટોટલ
7 ઉપર છે ને નીચે
13 બૂથ છે.
ટોટલ 13 બૂથ કરવામાં આવે છે.
13 બૂથ છે.
આ એની વસ્તી કેટલી રાજકોટની, કંઈ અંદાજો?
અંદાજિત 30,000ની આસપાસ હશે,
બરાબર છે. એમાં કેટલા વોટિંગ કરવા આવવાના છે, કોઈ અંદાજો ખરો?
એ કોઈ અંદાજિત ન કહી શકાય.
બરાબર છે. તો તમારો ટાઈમ છે 1થી 6નો, તો એમાં 13 બૂથ ઇનફ થઈ જશે તમારા ગણતરી પ્રમાણે?
2015માં ચૂંટણી થઈ ત્યારે અંદાજિત 2700થી 3000 મત પડેલા અને જે તે સમયે કંઈક 3 કલાકનો સમય હતો એવો મને ખ્યાલ છે.
બરાબર બરાબર છે. બરાબર છે. બરાબર છે.
એટલે આ વખતે બૂથની સંખ્યામાં સારો એવો વધારો પણ કરવામાં આવેલ છે અને સમય પણ લાંબો રાખવામાં આવેલ છે.
બરાબર છે. બરાબર છે.
તેની સામે જ્ઞાતિજનનો ઉત્સાહ પણ ખૂબ સારો છે.
બરાબર છે.
એમ કે દરેક જગ્યાએ જોઈએ છીએ વોટ્સએપમાં, સોશિયલ મીડિયામાં, તો દરેક પેનલના બંને ઉમેદવારો ખૂબ સારી રીતે પ્રચાર કરી રહ્યા છે.
બરાબર બરાબર છે. અહીંયા એક્સેટને કઈ રીતે રાખ્યું છે તમે એન્ટરને એક્સેટમાં?
આ આપણે અહીંયાથી છે ને એન્ટ્રી છે દરેક વ્યક્તિને.
ઓકે.
કોઈ
દર્શક મિત્રો,
પણ વ્યક્તિ છે એ અહીંયાથી આપણે એન્ટ્રીમાં આવશે, પછી અહીંયા પ્રથમ એનું રજિસ્ટ્રેશન કરાવશે, ત્યારબાદ અહીંથી એને આંગળીમાં શાહીનું ટપકું મળશે, બેલેટ મળશે, ત્યારબાદ અહીંયા એ સ્ટેમ્પ લગાવશે આ કુટીરમાં જઈને, અને ત્યારબાદ અહીંયા મતપેટી નથી મૂકેલી પણ કાલે આવી જશે એટલે અહીંયા એને બેલેટ બોક્સમાં એનો પોતાનો મત આપવાનો રહેશે.
ઓકે, બરાબર, ઓકે ઓકે ઓકે, બરાબર. તો એનો એક્સિટ માટે
અને ત્યાંથી પછી અહીંથી આપણે એને એક્ઝિટ મળશે સામેના ગેટ ઉપર દરવાજામાંથી.
બરાબર છે. દર્શક મિત્રો, અહીંયા બે ગેટ આવેલા છે. આ તમે જોયો, આ મેન ગેટ છે જે એન્ટર કરવા માટે છે, ને ત્યાં બીજો ગેટ છે એક્સિટ માટે, કે ત્યાં વ્યક્તિ જે વોટિંગ કરીને નીકળી જાય છે બહાર, એના વિશે છે. તો ટોટલ અહીંયા કને 7 બૂથોની લાઈન કરવામાં આવી છે મતદાન માટે. બધી વ્યવસ્થિત ગોઠવણી પણ થઈ ગઈ છે મોટાભાગની, જે કાલ પેટી મૂકવાની પ્રક્રિયા પણ પૂરી થઈ જશે.
ઉમેશભાઈ, બહારનો ગેટ તમને જરા બતાવી આપો.
એટલે તમે પ્રફુલભાઈ, આમાં બધી જગ્યાએ બબે ખુરશી રાખી છે, તો ટોટલી એના ટોટલી જે ઉમેદવાર છે એના કેટલા વ્યક્તિઓ છે એમ તમે કેટલા, કારણ કે બધી જગ્યાએ એક એક વ્યક્તિ બેસવાના છે કે શું હોય છે?
બંને ઉમેદવારના વ્યક્તિઓ છે જે આધાર કાર્ડ ચેક કરવા માટે જ એની જરૂરિયાત છે.
બરાબર છે,
બાકી જે અહીંયા જે બેસવાના છે એ મોબાઈલ રજિસ્ટ્રેશન માટે, મત રજિસ્ટ્રેશન માટે અને ત્યારબાદ બેલેટ આપવા માટે અને ટપકું માટે છે, એ બધા સેવાભાવી સદસ્યો જે છે કાર્યકર્તા તે ભાઈઓ અહીંયા બેસવાના છે.
બરાબર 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 છે. એને તમારે કઈ રીતે જાણવા કે આ તમારી સાથે જોડાયેલો છે ને આ તો આઈડી કાર્ડ કે એવું કંઈ આપવામાં આવ્યું છે કે શું છે?
હા, બધાના આઈડી કાર્ડ બનાવવામાં આવેલા છે અને અલગ અલગ કલર કોડમાં પણ આઈડી કાર્ડ બનાવેલા છે.
બરાબર, એટલે અલગ અલગ તમે જે ડ્યુટી આપી છે એના અલગ અલગ કાર્ડ આપેલા છે.
યસ,
વાહ, સરસ. દર્શક મિત્રો, જોયો આ ચૂંટણી જે આપણે રેગ્યુલર રાજ્યસભા લોકસભાની થતી હોય છે એવી રીતે આ ચૂંટણી કરવામાં આવશે ને ચૂંટણીની પૂરી પ્રક્રિયા એ ટાઈપની જ બનાવવામાં આવી છે. એટલી તો જટિલ ના કહેવાય, સુંદર ને સારી રીતે ચૂંટણીની પ્રક્રિયા છે. આવતીકાલે તમારે વોટિંગ કરવા તો જરૂર આવવાનું, કોને વોટ આપો એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમે પસંદગી કરી શકો છો તમારો ઉમેદવાર કોણ છે, પણ વોટિંગ આપણો મતાધિકાર છે એ અવશ્ય ઉપયોગ કરવો ને વોટિંગ જરૂર કરવું છે. એટલે દર્શક મિત્રો, અહીંયાથી વોટિંગ કર્યા પછી પણ એક્ઝિટ છે ને એક્ઝિટમાંથી બહાર નીકળી જાય છે, પાછો એ વ્યક્તિ રિપીટ થઈ શકતો નથી. ને એક સુંદર વ્યવસ્થા ભાગરૂપે એ કહેવાય કે
સારું, તમને બહારની પણ વ્યવસ્થા જરા બતાવું એટલે તમને એ પણ ખ્યાલ આવશે.
ચાલો,
અને સંપૂર્ણ છે ને રેલિંગથી બધું કવર કરેલ છે, એટલે કોઈ વ્યક્તિ ક્યાંય સિસ્ટમ બહાર ન જઈ શકે એમ કે.
Okay okay. હા દર્શક મિત્રો, આ વિશ્વકર્મા પ્રભુજી મંદિર રાજકોટ દીવાનપરા ખાતે જે આવતીકાલે ચૂંટણી થવાની છે તેની તૈયારી, હા એની તૈયારી છે.
દાદા, આ ડેલો ખોલો ને.
આપણે પ્રભુજી મંદિરના દર્શન પણ કરીએ સાથે. જ્યાં કોઈ પણ વ્યક્તિ દર્શન કરવા માટે આવે તો એનાથી પણ અલગ વ્યવસ્થા કરેલી છે, જે દર્શન કરીને બહાર ડાયરેક્ટ નીકળી શકે છે. જે ચૂંટણીને લગતો વ્યક્તિ ના હોય તો એના માટે પણ એ લોકોએ વ્યવસ્થા કરી છે કે અલગથી ડાયરેક્ટ દર્શન કરીને એક્સેપ્ટ થઈ શકે છે.
ઉમેશભાઈ, દર્શન કરનાર કોઈ પણ વ્યક્તિ મંદિરના ગ્રાઉન્ડમાં કે બાજુના હોલમાં પણ બેસી શકશે નહીં.
ઓકે,
દર્શન કર્યા બાદ એને બહાર છે ને આપણે મંડપ માટે અને ખુરશીની વ્યવસ્થા રાખેલી છે.
ઓકે, વ્યવસ્થા રાખેલી છે. બરાબર
પ્રાથમિક સુવિધા માટે પાણીની પણ વ્યવસ્થા રાખેલી છે. પાણીની વ્યવસ્થા આપણે આગળ પણ રાખેલી છે.
બરાબર છે. હા, ને સારું છે.
એમ
એક દિવસ માટે વિશ્વકર્મા પ્રભુજી મંદિર દર્શન માટે તો ખુલ્લું છે, પણ તમે મંદિરમાં બેસવાની સખત મનાઈ છે, તો એ ધ્યાન રાખશો દર્શન માટે આવતા આપણા ભક્તજનો માટે કે આવતીકાલે રવિવારે 3/8/2025ના રોજ જ્યારે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટવાળા ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આ ચૂંટણીની તૈયારીના ભાગરૂપે અત્યારે વિશ્વકર્મા પ્રભુજી મંદિર આપણે ઉપસ્થિત છીએ. ત્યાં તૈયારીનો માહોલ આપણે જોઈએ છીએ, શું તૈયારીઓ છે તમે દર્શક મિત્રો જોઈ શકો છો. બધી ચારે બાજુથી રેલિંગથી કવરેજ કરવામાં આવ્યું છે ને એક રસ્તા એવી રીતે રાખવામાં આવ્યા છે કે એક વ્યક્તિ એન્ટર થયા પછી પણ વોટિંગ કરીને ડાયરેક્ટ સીધો બહાર નીકળી શકે એ રીતની તૈયારી છે. ચાલો બહાર આપણે જોઈએ પ્રફુલભાઈ સાથે આપણા ચૂંટણી અધિકારી શ્રી. શું છે પ્રફુલભાઈ બહારની વ્યવસ્થામાં આજે?
કોઈ પણ વ્યક્તિ એમ કે મતદાન કરીને આવશે એટલે આ ગેટ ઉપરથી જ એને બહાર જવા દેવા માટે આવશે.
બરાબર છે. દર્શક મિત્રો, આપણે જોઈએ કે આ એક પ્રભુજી મંદિરનો પાછળનો ગેટ છે, જ્યાં એક્સિટ છે કે ઉમાંથી વ્યક્તિ બહાર નીકળી શકે છે.
હવે કાલે છે ને આ એરિયામાં સાઈડ પેક કરી દેશું અને ત્યારબાદ અહીંયા ખુરશી અને પાણીની પણ વ્યવસ્થા હશે કે કોઈ વડીલો આવ્યા અને એને 2-5 મિનિટ આરામ કરવો હોય તો તેના માટેની પણ અહીં વ્યવસ્થા રાખેલી છે.
ઓકે, બસ સરસ. એટલે મતદાન કરવા આવતા તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. બેસવા માટે વડીલો માટે કે કોઈ આપણા એવા વ્યક્તિ હોય ઉંમરલાયક, એને થોડી વાર વોલ્ટ કરવું હોય તો પણ અહીંયા કરી શકે છે. આ જોઈ શકો આપણે મંડપની પૂરી વ્યવસ્થા છે. કાલ ખુરશીની વ્યવસ્થા હશે, જે મંડપ આ પેક કરવામાં આવશે.
અને મંડપ પણ આપણે તાલપત્રીવાળો છે, એટલે કદાચ વરસાદી વાતાવરણને ધ્યાનમાં રાખીને જેમ કે આ બધી વ્યવસ્થા કર,
હા, એના માટે શું તૈયારી છે તમારે આવતીકાલે? કારણ કે અત્યારે વરસાદનો મોસમ છે તો ચૂંટણીમાં કદાચ કોઈ એવો વરસાદ આવે તો શું તૈયારી રાખી છે?
જેથી કરીને મંડપ નાખેલા છે બંને જગ્યા ઉપર અને એમાં ઉપર તાલપત્રીવાળો છે, પ્લાસ્ટિકની તાલપત્રી નાખેલી છે, એટલે જેથી કરીને આપણા ભાઈઓ છે એ આરામથી એમ કે ઊભા રહી શકશે એમ કે.
બરાબર બરાબર, બેસી શકે. ઓકે, વાહ, સરસ. દર્શક મિત્રો જુઓ, આ મંડપની તૈયારી આપણી, એની ઉપર પણ તાલપત્રી નાખવામાં આવી છે, જેથી વરસાદનો સમય છે તો વરસાદ પણ આવી શકે છે ને અત્યારે ગરમી પણ સખત છે તો કંઈ નક્કી ના કહેવાય. ને આવતીકાલે શું ટાઈમ ને કેવી રીતે અહીંયા એન્ટર તમને થવા મળશે?
ખાસ જે I card ધારક છે જે લોકો કે જે સેવા સાથે જોડાયેલા છે અને ઉમેદવારો છે બંને પેનલના, તેના માટે 12:30થી 1 વાગ્યાનો સમય છે મતદાન કરવા માટેનો, અને 1 વાગ્યાથી 6 વાગ્યા સુધી આપણા જ્ઞાતિજનો મતદાન કરશે.
ઓકે ઓકે ઓકે, બરાબર, ઓકે, બરાબર, ઓકે ઓકે,
6 વાગ્યા સુધીમાં જેટલા જ્ઞાતિજનો હાજર હશે તેમને મતદાન કરવા દેવામાં આવશે. ત્યારબાદ કોઈ પણ વ્યક્તિ આવશે તો તેમને મતદાન કરવા દેવામાં આવશે નહીં.
બરાબર છે. ને જે એના બૂથમાંથી બેસવાના છે વ્યક્તિઓ, એનું શું કેવી રીતે ટાઈમ ટેબલ હશે કાલે કંઈ?
હા, એ લોકો સવારે કાલ છે ને 10 વાગ્યેથી લોકો હાજર થઈ જશે. જે અમારી ચૂંટણી પ્રક્રિયા છે એ બાબતે એને સમજાવવાના છે.
બરાબર, હમ
બાકી તો પેનલના જે ઉમેદવારો છે એમની સાથે તો ત્રણ ત્રણ ચાર ચાર મિટિંગો થઈ ગઈ છે.
હમ
આવતીકાલે 5-5 મત નાખીને અમે રિહર્સલ પણ કરેલ છે.
બરાબર છે. એટલે ગઈકાલે તમે બધું એનું રિહર્સલ પણ કરી લીધું છે 5-5 મત નાખીને ઉમેદવારોની હાજરીમાં કે?
હા, ઉમેદવારોની હાજરીમાં બંને પેનલના 5-5 ઉમેદવારને બોલાવવામાં આવેલા અને એમને સંપૂર્ણ રિહર્સલ કરાવવામાં આવેલું અને જે ચૂંટણી પ્રક્રિયા હતી તે પણ એને સમજાવવામાં આવેલી.
ઓકે, બરાબર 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 છે.
દર્શક મિત્રો, આ હતા આપણી સાથે ચૂંટણી અધિકારી પ્રફુલભાઈ બકરાણીયા. હવે કદાચ કોઈ ગડબડ થઈને કોઈ ડિસિઝન મોટું લેવાનું આવ્યું તો તમારી ઉપર કોઈ હેડિંગમાં ખરું કે શું છે, કેવી રીતે હશે તમારા સ્ટાફમાં?
હાલ ચૂંટણીના તમામ પ્રકારના નિર્ણયો ચૂંટણી અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ અઘેરા દ્વારા લેવામાં આવશે.
બરાબર.
હું તેમની નીચે નિમણૂક કરેલ મદદનીશ અધિકારી છું.
બરાબર છે.
હા,
એટલે તમે ચૂંટણી અધિકારી, તમારા ઉપર પણ હેડમાં પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ અઘેરા.
બરાબર છે. સરસ. દર્શક મિત્રો, આપણે જાણ્યું કે કોઈ પણ ગડબડ કે કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા કોઈ છમકલું કરવા આવે તો એના માટે બાઉન્સર, પોલીસ બંદોબસ્ત સાથે ચૂંટણીમાં કાંઈ એવું અજુગતું નિયમોમાં ફેરફાર યા જરૂરી લાગે તો ચૂંટણી અધિકારી, ચૂંટણી અધ્યક્ષ આપણા પ્રવીણભાઈ અઘેરા છે, એ ડિસિઝન લેશે.